ધન્યવાદ આપીએ આપણા સોરઠના આયર દેવાયત બોદરને. બહુ સુંદર એનો ઇતિહાસ છે. તમે રા' નવઘણની વાત સાંભળી હશે. તો એ જે રા' નવઘણ, જે જુનાગઢના રાજા રા ડિયાસનો દીકરો ગણાય. ઘણા સમયે આ રા ડિયાસને ત્યાં પુત્રનો જન્મ થયેલો, નામ રાખેલું રા' નવઘણ. એની માતાનું નામ હતું સોમલદેવ. હવે બન્યું એવું કે આ જે રા' નવઘણ છે એ જ્યારે 6 મહિનાના થયા ત્યારે રા ડિયાસનું મૃત્યુ થયું. અને એ મૃત્યુના સમાચાર સોલંકી રાજાઓને જ્યારે મળ્યા એટલે એમણે જુનાગઢને ચારેય બાજુથી ઘેરી લીધું. કારણ કે જુનાગઢનું રજવાડું એ વખતે ખૂબ સારું ગણાતું, બધાની એની સામે નજર હોય. હવે એ અરસાની અંદર જે સોમલદે હતા એને એમ થયું કે મારે તો રાજાની સાથે જૌહર કરવાનું છે, કહેતા સતી થવાનું છે, પણ આ ફૂલડા જેવો મારો દીકરો એનું શું? આ તો જુનાગઢની જલતી જ્યોત કહેવાય. એટલે એણે પોતાની વિશ્વાસુ દાસી હતી વાલબાઈ, તો વાલબાઈને બોલાવીને એવું કહ્યું કે રાજાની સાથે હું તો સતી થઈશ, પણ આ જુનાગઢની જ્યોત છે ને એને હું તારે ખોળે સોંપું છું, નહીતર આ સોલંકીઓ આ જ્યોતને બુઝાવી દેશે તો રા ડિયાસનો વંશ જતો રહેશે. માટે આને વિશ્વાસ રાખી અને તું લઈ જા. એક ટોપલાની અંદર આ રા' નવઘણ ખાલી 6 મહિનાના કપડું પાથરી એની અંદર સુવડાવી દીધા. દાસી કહે છે કે પણ આ તો રાજઘરાનું કહેવાય અને આને લઈને હું ક્યાં જાઉં? હું તમારી દાસી, મને બધા ઓળખે છે અને હું આને કઈ રીતે મોટો કરી શકું? ત્યારે એ રાણીએ એવું કહ્યું કે હાલીદર બોલીદર ગામની અંદર મારો ધર્મનો ભાઈ એવો દેવાયત આહિર છે. હું એને ક્યારેય સામ સામે મળી નથી, પણ સંદેશાઓ દ્વારા અમારા ભાઈ બહેનને ઘણીવાર વાત થાય. મને એ મારા ભાઈ ઉપર વિશ્વાસ છે કે મારા દીકરાને સાચવશે, માટે ગમે એમ કરીને રસ્તો કરી અને ત્યાં સુધી તું આ રા' નવઘણને પહોંચાડી દે, એટલે પછી બધી જવાબદારી એની છે. આ રીતે કહ્યું એટલે વાલબાઈ વિશ્વાસ મૂકી રા' નવઘણને ટોપલામાં પધરાવ્યો, એના ઉપર બીજો ટોપલો ઢાંકી દીધો અને એ ટોપલો પોતાની માથે લઈ રાત્રિના સમયે જવું પડે, નહીંતર રાજદાસીને તો બધાય તરત પકડે. અને એ વખતે એવું કહેવાય છે કે ઉપરકોટ ઉપર આ સોલંકીઓની ધજાઓ ફરકવા માંડેલી, આખા જુનાગઢના તમામ નાકાઓને દબાવી દીધેલા કે જુનાગઢનો એક પણ માણસ બહાર ન જઈ શકે.
હવે રાત્રિના સમયે મધ્યરાત્રિએ જે રાણી હતા એણે તો સતી થયા, જૌહર કર્યું, પોતાના શરીરને રાજાની સાથે જ અગ્નિની અંદર સમાવિષ્ટ કર્યું. અને દાસીને એટલી બધી બીક લાગે છે કે મેં મહારાણીને વિશ્વાસ આપ્યો છે અને અહીંયાથી હું હાલીદર બોલીદર ગામ સુધી પહોંચીશ તો અહીંયાથી તો ઘણો લાંબો રસ્તો, અને મને કોઈ જો પકડશે ને સોલંકીના માણસો પકડશે, મને મારી નાખે એની તો મને જરાય બીક નથી, પણ આ રા ડિયાસની જે જ્યોત જલે છે આ ટોપલાની અંદર એ જો બુઝાઈ જશે તો હું વિશ્વાસઘાતી ગણાઈશ. બીકમાં ને બીકમાં ધીમે ધીમે રાત્રિના સમયે જુનાગઢના રાજમાર્ગ ઉપર જાય છે. માથે ટોપલો હોય એટલે રાત્રિના સમયે કોઈને ખાસ ખબર પડે નહીં, પણ એ વખતે એ રસ્તાઓની સફાઈ કામ કરનારો એક ભીમો કરીને માણસ જે જુનાગઢના રસ્તા વળવાનું કામ કરતો એ સામો મળ્યો. એને ખ્યાલ હતો કે આ રાજની દાસી છે, એટલે વાલબાઈને જોઈને કહે છે કે બેન, અત્યારે આ મધ્યરાત્રિએ ક્યાં? ત્યારે વાલબાઈ કહે છે કે ભાઈ, તને કદાચ એમ હશે કે રાજ લૂંટાઈ ગયું, રાજાનું મૃત્યુ થયું અને આ રાણીની દાસી છે, હવે સોલંકીનું રાજ થયું એટલે રાણીના ખજાનાઓમાંથી કાંઈક વસ્તુ, પદાર્થ, ઘરેણાં એવું બધું ટોપલામાં ભરી અને આ જાતી હશે, પણ ભાઈ મારા સ્વાર્થ માટે હું નથી જતી, પણ તું મને જો કામની અંદર મદદરૂપ થાય તો જ હું તને વાત કરું. આ કહે છે કે જુનાગઢની ધૂળમાં આળોટીને હું મોટો થયો છું, સોરઠના મેં પાણી પીધા છે, હું વિશ્વાસઘાત નહીં કરું, જે કામ હોય એ બોલ. અને એ વખતે એણે એમ કહ્યું કે તને જે મારી માથે ટોપલો દેખાય છે ને, એ ટોપલાની અંદર રા ડિયાસનો વંશવેલો રમે છે. 6 મહિનાની એની ઉંમર છે. રાણીએ મારા ઉપર ભરોસો મૂકી અને મને એવું કહ્યું છે કે આને તું ફલાણી જગ્યાએ મૂકી આવજે. અને ભાઈ, દિવાલને પણ અત્યારે કાન હોય માટે મારે તને ચોખવટ નથી કરવી, પણ હું એવું માનું છું કે હું રાજ્યની દાસી છું, વળી હું સ્ત્રી છું, એટલે ગમે ત્યારે કોઈ લોકો મને ઓળખી જાય તો આ જુનાગઢની જ્યોત બુઝાઈ જાય, માટે આ ટોપલો તું તારે માથે લઈ અને તું એ હાલીદર બોલીદર ગામની ભાગોળ સુધી જો મૂકવા આવીને મને મદદ કરીશ ને તો હું તારો પાડ ક્યારેય નહીં ભૂલું. પેલો કહે છે કે અરે બેન, એમાં શું મોટી વાત છે, આ તો એક રાજ્યની મને સેવા કરવા મળી અને અમારી માથે તો કાયમ ટોપલા હોય, એટલે મારી માથે ટોપલો જોઈને મને કોઈ ઊભો નહીં રાખે, માટે લાવ ટોપલો મારી માથે.
અને એ ટોપલો એ ભીમાએ પોતાની માથે લીધો. વાલબાઈએ એવું કહ્યું કે એ ગામની ભાગોળે જઈને તું પહેલો પહોંચી જા તો તું ઊભો રહેજે મારી રાહે, અને હું પહેલી પહોંચીશ તો હું તારી રાહ જોઈશ ને એ ભાગોળે જઈને ટોપલો તું મને સોંપી દેજે, અને એ ટોપલો હું એ દેવાયત આહિરના નેસડા ભેગો કરું એટલે હું ને તું બે છૂટા અને આપણે રાજ્યની આ મોટામાં મોટી સેવા કરી ગણાશે. આ રીતે કહી અને વાલબાઈએ એ પણ કહ્યું કે રસ્તામાં કદાચ મારો ને તારો મેળાપ થાય તો મેં તો વેશ પલટો કરેલો હશે એટલે તું મને ઓળખી નહીં શકે, માટે કાંઈ પણ વિચાર્યા વિના તું સીધો એ ગામની ભાગોળે જજે. આટલું કહ્યું એટલે પેલો ટોપલો માથે લઈ ત્યાંથી નીકળ્યો. ઘણો ચોકી પેરો હતો, પણ હવે રસ્તો વાળવા વાળાને તો કોઈ ઊભા રાખે નહીં, એનામાં બધાને એમ જ હોય કે અંદર કચરો જ ભર્યો હોય. એટલે એ જુનાગઢમાંથી બહાર નીકળી ગયો અને આ બાજુ દાસી પણ વેશ પલટા કરતી કરતી છુપાતી છુપાતી જુનાગઢમાંથી બહાર નીકળી. આજ રાત્રે નીકળ્યા છે. બીજો આખો દિવસ બે ચાલ્યા અને વહેલી સવાર જ્યારે થઈ ત્યારે એ આ હાલીદર બોલીદર ગામની ભાગોળે આવ્યા. પહેલાં તો દાસી આવી ગઈ, વિચાર કરે કે આ ભીમો આવ્યો નહીં એટલે માનો ન માનો સોલંકીના માણસોએ એને જો પકડી લીધો હશે અને એણે રાડિયાસના વંશને જો ખતમ કર્યો હશે તો મેં રાણીને વિશ્વાસ આપ્યો છે, આજ હું વિશ્વાસઘાતી થઈશ, મને કુદરત માફ નહીં કરે. બીકમાં ને બીકમાં ભગવાન મુરલીધરનું સ્મરણ કરતી દાસી ત્યાં ઊભી છે. અને ઘણો સમય જ્યારે ગયો ને ત્યારે દાસીએ ભગવાનની સામે બે હાથ જોડ્યા કે હે કુદરતના તારણહાર, બધા એના નાડી પ્રાણ તારા હાથમાં છે. આટલા વર્ષથી હું રાણીની દાસી તરીકે હતી, પણ તન મનથી બિલકુલ પવિત્ર હોઉં ને તો અત્યારે ને અત્યારે ભીમો ટોપલો લઈ અને આ ગામની અંદર આવે ને હજી તો આમ સંકલ્પ કરે ત્યાં તો સામેથી ભીમાને આવતો જોયો. દાસી એકદમ રાજી થઈ ગયા. ટોપલો લઈ દાસીએ પોતાની માથે લીધો અને ભીમાને કહે છે કે ભાઈ, મારો પ્રાણ કાઢીને આપું તોય પણ હું તારા ઋણમાંથી મુક્ત નહીં થાવ. તે આ કામ સરસ રીતે કર્યું, જુનાગઢના ધણીને આજ તે બચાવી લીધો છે. ત્યારે આ કહે છે કે બેન, સોરઠનું પાણી પીતા હોઈએ અને આપણા અન્નદાતાનું રક્ષણ આપણે ન કરીએ તો બીજું કોણ કરે? અને આનું રક્ષણ આપણે કર્યું છે અને એ પછી કરોડોના રક્ષણ કરશે, બધા એનો એ અન્નદાતા બનશે, માટે કાંઈ લેવા દેવાનું હોય નહીં. એટલે વાલબાઈએ તરત કહ્યું કે અહીંયા નજીકમાં જ દેવાયત આહિરનો નેસડો છે, તો હું ત્યાં જઈ અને આ એને સોંપી દઉં બાળક. એવું કહી અને ચાલતી થઈ. દસેક ડગલા ચાલી હશે ત્યાં પાછળથી ભીમાનો અવાજ આવ્યો કે વાલબાઈ. વાલબાઈને તો બીક એ જ હોય કે સોલંકીના માણસો ન પહોંચી ગયા હોય તો સારું.
નહીતર છેલ્લે છેલ્લે બાજી બગડી જશે. એટલે અવાજ સાંભળીને આમ પાછું વાળું જોયું ત્યાં તો ભીમાને પાછળ આવતો જોયો. થોડીક પાછળ ગઈને કહે છે કે ભાઈ કંઈક જોઈએ તો માગ. આ કહે છે કાંઈ જોઈતું નથી, પણ એક વસ્તુ તારી પાસે માગું એ તું મને આપીશ, એનું મને તું વચન આપ. આ કહે છે કે મારો જીવ કાઢીને આપી દઉં, પણ પહેલાં આને પહોંચતો કરું પછી બીજું તો મારી પાસે જે હશે એ આપીશ, તું માગી લે. અને એ વખતે એમ કહ્યું કે તારી કેડ ઉપર આ સોનાની કટાર લટકે છે ને એ મને આપ. પેલીને એમ થયું કે ભાઈ સોનાની મૂઠવાળી કટાર એટલે કદાચ આને વળી લાલચ લાગી હોય ને એ રાજમાંથી દાસી હતી એટલે કટાર કમર ઉપર લઈને જ પોતે આવેલી. તરત જ કટાર કાઢી ભીમાના હાથમાં આપી. ભીમાએ કટારને મ્યાનમાંથી કાઢી અને દાસીની સામે જ પેટમાં કટાર નાખીને બધા આંતરડાનો ઢગલો કર્યો અને ધરતી ઉપર ઢળી પડ્યો. વાલબાઈ કહે છે કે ભીમા આ તે શું કર્યું? ત્યારે ભીમો એમ કહે છે કે વાલબાઈ, અમે એવું વર્ણ ગણાઈએ કે અમારા પેટમાં મોટી વાત ક્યારેય પણ ટકે નહીં, અને આજે આપણે કામ કર્યું છે ને એ તો બહુ મોટામાં મોટી વાત વાદળ જેવડી ને એ વાત અમારા વર્ણના પેટમાં ટકે નહીં. અને નહીં ને ક્યારેક મારે કોઈકને એવું કહેવાય ગયું હોય કે દેવાયત આહિરના નેસડામાં રાડિયાસનો વંશ ઉછરી રહ્યો છે તો આપણી મહેનત ઉપર પાણી ફરી જાય, આપણે બંને પાપના ભાગીદાર બનીએ, એટલા માટે હું આત્મહત્યા કરું છું. તમે વિચાર કરો કેવી એની ખુમારી ને કેવી એની ખાનદાની હશે કે જેણે પોતાની જાતનો પણ નાશ કર્યો. ને એ વખતે વાલબાઈ ત્યાં ઊભા ઊભા ખૂબ રડી છે. આજ પણ એ હાલીદર બોલીદર ગામની ભાગોળે આ ભીમાની ખાંભી ઊભી છે દેવાયત આહિરની સાથે. અને તરત જ રડતા રડતા આંસુડા લૂછી અને વાલબાઈએ વહેલી સવારે દેવાયત આહિરના નેસડાના દરવાજા ખખડાવ્યા. આહિરે દરવાજો ખોલ્યો, દાસીને જોઈ એટલે પૂછ્યું કે બેન કોણ આપ? તો કે તમારા બેન જે રા ડિયાસના મહારાણી સોમલદે છે એની હું દાસી છું. આવકારો આપ્યો. આવવાનું કારણ? તો કે એક વસ્તુ મોકલી છે, એનું જતન તમારે કરવાનું છે ને એ હું તમને દેવા માટે આવી છું. અરે રાણી આવડા મોટા રજવાડામાં રહે ને એના વળી વસ્તુનું જતન મારી પાસે કરાવવું પડે એવું તે વળી શું છે? તો કે આ ટોપલાની અંદર છે એમ કહી અને ટોપલો હાથમાં આપ્યો. અને જ્યાં ટોપલો ખોલ્યો ત્યાં તો 6 મહિનાનો ફૂલ જેવો દૂધમલિયો કુંવર અંદર હુંકારા કરી રહ્યો છે. 2 દિવસનો ભૂખો એટલે ટોપલો ખોલતાની સાથે જ રડવા લાગ્યો. હવે આ બાજુ આહિરે પૂછ્યું કે વાલબાઈ, આ અહીંયા લઈને આવવાનું કાંઈ કારણ? આ તો જુનાગઢનો ધણી છે, જુનાગઢનું નજરાણું કહેવાય, અને અમારા આહિરના નેસડામાં તો મારા બેન ક્યાં? તો કે તમારે બેન તો મોટા ગામત્રે જતા રહ્યા છે. અને ભાઈ, તમને ખ્યાલ હોય ન હોય, 2 દિવસ પહેલાં એવું બન્યું કે રાડિયાસનું મસ્તક કપાયું, સોલંકીઓએ આખા જુનાગઢને ઘેરી લીધું છે, એના રાજના વાવટા ફરકવા લાગ્યા છે અને તમારા બેને જૌહર કર્યું છે, સતી થયા છે. અને આ જે એનો ફૂલ જેવો કુંવર એવું કહ્યું કે મારા ભાઈ દેવાયતને તું આપી દેજે, એ જુનાગઢના ધણીને જતન કરી અને જાળવશે ને સમય જતાં એને જુનાગઢનું રજવાડું એ જરૂર અપાવશે, એવો એને તમારા ઉપર ભરોસો છે. બાકી બધા વધારાનું તો હું કાંઈ જાણતી નથી. આવી રીતે કઈ ટોપલો મૂકીને દાસી ચાલતી થઈ ગઈ. આની પાછળ કેટલાના સમર્પણ, એક એમ ને એમ કપાઈ ગયો. આ દાસી જુનાગઢ નથી ગઈ, કારણ કે હવે રાજમાં જવાય નહીં, એટલે એ માંગરોળની અંદર પથ્થરની ખાણો જે છે એની અંદર મજૂરી કરીને એણે એની જિંદગીને પૂર્ણ કરી દીધી. અને આ બાજુ નાના એવા એક કુંવરને જ્યાં દેવાયત આહિરે તેડ્યા અને વિચાર કરે છે કે હો, હજી તો ખાતા પણ પોતે શીખ્યો નથી. દેવાયત આહિર પોતાના ઓરડામાં ગયા તો એને બેલડાનો એક દીકરો અને એક દીકરી, દીકરીનું નામ જાહલ અને દીકરાનું નામ છે ઉગો. હવે આયરાણી બંનેને ખોળામાં રાખી અને દૂધપાન કરાવી રહ્યા છે. અને એ વખતે રાને તેડીને આયરે એમ કીધું કે આયરાણી, જાહલને એક બાજુ મૂકી દ્યો, હવે જાહલને દૂધ પાવાની જરૂર નથી, આ જુનાગઢનો ધણી આજ આપણે આશરે આવ્યો છે, માટે એનું જતન કરવું એ મારી તમારી ફરજ બને છે. તમારા દીકરા કરતાંય પણ આ આપણને જે નવલું નજરાણું મહારાણીએ સોંપ્યું છે એનું જતન કરવું એ વધારે જરૂરી છે. અને એ વખતે માના ખોળે દૂધ પીતી જાહલને તરછોડીને એક બાજુ બેસાડી અને એ આયરાણીએ 2 દિવસથી ભૂખ્યા એવા આ રા' નવઘણને પોતાનું દૂધ પાયું છે. આયર સામે ને સામે જોઈ રહ્યા. આયરાણી કહે છે કે ચિંતા કરશો નહીં. આયર કહેશે કે ચિંતાની વાત નથી, આ જુનાગઢનું નજરાણું કહેવાય, સોલંકીઓની આના ઉપર નજર છે, એને ખ્યાલ આવી જાય કે રા' નવઘણ આપણા નેસડામાં ઉછરે છે તો આપણી ચામડી ઉતળી લેશે, માટે વિચારી અને આનું જતન તમે કરજો. ત્યારે એ ખાનદાન પરિવારના આયરાણી એવું બોલ્યા કે આખા પરિવારનો ભોગ આપવો પડશે ને તો આપી દેશું, પણ જુનાગઢના ધણીનો વાળ વાંકો નહીં થાય એની જવાબદારી મારી છે. આયરને પણ બહુ આનંદ થયો.
તે દિવસથી આરંભીને, કારણ કે એનો દીકરો અને દીકરી એ બેયની ઉંમર પણ 6-6 મહિનાની હતી, રા' નવઘણની ઉંમર પણ 6 મહિનાની જ હતી. પણ તે દિવસથી જ્યારથી નવઘણ એના નેસડે આવ્યા ત્યારથી આરંભી અને જાહલને દૂધ છોડાવી દીધું. એને ગાયો ભેંસોનું દૂધ પાય, પોતાનું દૂધ એણે રા' નવઘણને પાયું છે. બિલકુલ ભેદભાવ રાખ્યા વિના રા' નવઘણને એ મોટો કરે છે. ધીમે ધીમે કરતા 5 વર્ષના વાણા વહી ગયા. ત્રણેય બાળકો એના આંગણાની અંદર રમી રહ્યા છે. હવે એમાં બેનું એવું કે ઘણી વખત ઈર્ષાખોર માણસો હોય એ કોઈનું સારું તો ન કરે, પણ કોઈકનું બગાડવા બેઠા હોય, તો એવા આશયથી કોઈએ જઈ અને સોલંકી રાજાને એવું કહ્યું કે તમારો દુશ્મન રા ડિયાસનો જે વંશ છે એ હાલીદર બોલીદર ગામની અંદર મહારાણીએ જેને ધર્મનો ભાઈ માનેલો છે એ દેવાયત બોદર એને ઘેર ઉછરે છે. નામ ઠામ ને સરનામું બધું જ આપી દીધું. એટલે સોલંકી રાજાઓએ પોતાના માણસોને બધે જ આમ પણ શોધવા માટે ફરતા ના ગામનું નામ સરનામું આવી ગયું. એટલે હાલીદર બોલીદર ગામના પાદર આવીને આ લોકોએ થાણું જમાવ્યું. હવે એ તો કાંઈ દેવાયતને ઓળખતા ન હોય, એટલે ગામના આહીરો હશે, પટેલિયાઓ હશે, બધાયને બોલાવ્યા. આખા ગામને ખબર હતી કે જુનાગઢની જ્યોત એ આ દેવાયત આહિરના નેસડામાં મોટી થઈ રહી છે. એટલે બધાને બોલાવી બોલાવીને કહ્યું કે તમને ખ્યાલ છે રા' નવઘણ અહીંયા મોટો થાય છે? તો કે અમને કાંઈ ખબર નથી, અમને તો એટલી ખબર છે કે દેવાયત આહિરને 2 દીકરા અને 1 દીકરી છે. કોઈ, કારણ કે સોરઠની ધરતી એનું જેને પાણી પીધું હોય એ કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરે. બધાએ ના પાડી એટલે આ લોકોએ દબાવણી કરી કે જો મને ખબર પડશે ને એ વાત સાચી નીકળશે તો જેટલા બેઠા છો ને એના શરીર ઉપરથી ચામડી ઉતડી નાખીશ. બધા કે તમે ગમે તે કરો, બાકી અમને ખબર જ નથી. પછી ક્યાં વાત રહી? પછી વાત રહી દેવાયત આહિરની. એટલે આ થાણેદારે એવું કહ્યું કે તો પછી દેવાયત આહિરને અહીંયા હાજર કરો. અને આ બનાવ બન્યો, દેવાયતને ખબર પડી ગયેલી કે આજ કાંઈક નવા જૂની થશે અને ખોટું બોલવાથી તો નુકસાની જ થવાની છે, માટે ખોટું તો બોલાશે નહીં. એટલે તરત જ દેવાયત આહિરને લેવા માટે સોલંકીના માણસો આવ્યા કે ચાલો તમને ત્યાં રાજથાણે બોલાવે છે. એટલે તરત જ આયરાણીને કહી અને એ થાણે આવ્યા. આવી અને મુજરો કરીને બેઠા. એટલે થાણેદારે કહ્યું કે અમારો દુશ્મન તમારા નેસડાની અંદર મોટો થાય છે. દેવાયત કહે છે કે હા થાય છે, એમાં કંઈ કોઈ નવાઈની વાત નથી, આખું ગામ જાણે છે.
ગામના બધા છક થઈ ગયા કે અત્યાર સુધી અમે આ વાત છુપાવી અને આણે આ વાત અત્યારે કહી દીધી, આની સ્થિતિ શું થશે? અને એ વખતે કહ્યું કે તો પછી અમારા દુશ્મનને તમે ઉછેરો એનું કાંઈ કારણ? તો કે કારણ એટલું જ કે સમજી લો કે અમારું જે ઘર છે કેદખાનું છે અને એની અંદર તમારો દુશ્મન મોટો થાય છે, મોટો થાય એટલે અમારે તો રાજની સેવા કરવી જોઈએ, એટલે અમે આવીને તમને સોંપી જવાના હતા, તમે સામે ચાલીને લેવા આવ્યા તો મારે ના શા માટે પાડવી જોઈએ? હું અત્યારથી આપી દઉં, તમે મોટો કરજો, તમારે જે કરવું હોય એ કરજો. પેલા લોકોને એમ થયું કે માણસ તો ભલો ભોળો અને વિશ્વાસુ છે, એટલે કહ્યું કે દીકરો ક્યાં? તો કે મારે ઘેર, તમે મને રજા આપો તો લઈ આવું. તો કે નહીં, તારે તો નજર કેદમાં રહેવું પડશે, અમારા માણસો જઈ અને ત્યાંથી એ રા' નવઘણને લઈ આવે. ત્યારે આમણે એવું કહ્યું કે મારે ઘેર જે આયરાણી છે, સતી છે, મારી આજ્ઞા વિના એ દીકરો ક્યારેય નહીં આપે, માટે લ્યો હું એને ચિઠ્ઠી લખી દઉં. એમ કહી અને ચિઠ્ઠી લખી. ચિઠ્ઠીમાં એવું લખ્યું કે આયરાણીને માલુમ થાય કે રા' નવઘણને સારી રીતે સરસ રીતે તૈયાર કરી અને આ માણસોની સાથે એને મોકલી દેજે, અને પાછળ તાજા કલમ લખી કે રા રાખીને વાત કરજે. હવે આ સોરઠનો શબ્દ છે, એને આ સોલંકીના માણસો કાંઈ સમજી શકે નહીં કે રા રાખીને વાત કરજે એટલે શું? આયરાણી તો સમજતા હોય. માણસો આવ્યા, આયરાણીને ચિઠ્ઠી આપી કે રા' નવઘણને લાવો, ચિઠ્ઠી વાંચી. હવે સાંજનો સમય અને ત્રણેય બાળકો જમી વાળું કરી અને એક સાથે એક જ પથારીમાં સૂતેલા, 5-5 વર્ષની જેમની ઉંમર, આખો દિવસ રમ્યા હોય, થાક્યા હોય, વહેલા સૂઈ ગયા હશે. અને એ વખતે ચિઠ્ઠી જ્યાં વાંચી ત્યાં ખ્યાલ આવી ગયો, પણ આયરાણીનું રૂવાડું એ ફરક્યું નથી. તરત જ કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું એને જરાક શણગારી દઉં, તૈયાર કરી દઉં, પછી મોકલું છું. એમ કહીને ઓરડામાં જઈ અને ત્રણેય સૂતા છે એમાં પોતાના દીકરા ઉગાનું કાંડું ઝાલ્યું. એટલે ઉગો એકદમ ઉઠીને કહે છે કે માં શું છે? તો કે તારા બાપુ રાજ કચેરીમાં ગયા છે ને, તો ત્યાં એ તને બોલાવે છે, માટે તારે તૈયાર થઈ શણગાર સજી અને બાપુની પાસે રાજ કચેરીમાં તારે જવાનું છે. એટલે ઉગો તો તરત બેઠો થયો, શણગાર સજ્યા, સરસ મજાના ઘરેણા, વસ્ત્ર વગેરે પહેરાવ્યું, આયર હતા, હાથમાં હથિયાર આપ્યું, આંખની અંદર કાજળ આંજ્યું. ત્યાં તો જાહલ અને રા' નવઘણ બે જાગી ગયા કે માં અમારે અમારા બાપુ પાસે જવું છે. ત્યારે આ કહે છે કે દીકરાઓ તમારે નથી જવું, અત્યારે ભાઈને એકને જવા દો, તમે બે મારી સાથે આવજો. એમ કહીને એ બંનેને સુવડાવી દીધા અને ઉગાને તૈયાર કરી અને આ લોકોના હાથમાં આપ્યો. આયરાણીને ખબર હતી કે હવે કાંઈ એનું મોઢું મારે જોવાનું નથી, એકનો એક જ એને દીકરો હતો.
હાથમાં આપીને માણસો જ્યાં લઈને જાય, ઉગો આમ પાછું વળીને માની સામે જોતો જાય છે ને એ વખતે ખાલી આવજે એટલું કહી અને આયરાણી તરત જ અંદર જતા રહી. આ લોકોની સામે એણે મોઢાની રેખા પણ ફરવા દીધી નથી. આ બાજુ માણસો લઈને આવ્યા, દેવાયતને તો આયરાણી ઉપર ભરોસો જ હતો. આમ દૂરથી નજર કરી ત્યાં તો ઉગાને સોળે શણગાર સજીને મોકલેલો અને એ વખતે આયર આંખો ઢાળીને કહે છે કે વાહ આયરાણી વાહ, ધન્ય છે તારા સમજણને અને ધન્ય છે તારી વાત્સલ્યતાને કે આજ તે એક રા' નવઘણને બચાવવા માટે, બીજાએ આપણા માટે મોકલેલું નજરાણું એને બચાવવા માટે તું તારા દીકરાનું આજ બલિદાન દેવા માટે તૈયાર થઈ ગઈ. તને જન્મ દેનારી તારી માની કુખને પણ આજ ધન્ય, આજ સોરઠની ધરતીને તે ઉજ્જવળ કરી. મનમાં મનમાં આ રીતે ધન્યવાદ આપે છે. ઉગો નજીક આવ્યો, કાંડું જાલી થાણેદારના હાથમાં આપીને કહ્યું કે આ તમારો દુશ્મન. અને જ્યાં દુશ્મનનું કાંડું ઝાલ્યું ત્યાં તો મ્યાનમાંથી તલવાર કાઢીને એની સામે ધડથી માથું અલગ કરી દીધું. પણ દેવાયતે પોતાનું રૂંવાડું ફરકવા નથી દીધું. કાળજું અતિ કઠણ રાખીને એ તો મરક મરક હસે છે કે મારી બેનને મેં વિશ્વાસ આપ્યો છે, ગમે તે થઈ જાય બાકી રાને તો મારે ન જ બતાવી શકાય. અને એનું મસ્તક છેદાઈ ગયું ને એ વખતે કોઈ તેજોદ્વેષીએ એવું કહ્યું કે થાણેદાર, આ તો એનો દીકરો ઉગો મરાણો, રાતો હજી એને ઘેર છે. આવું કહ્યું એટલે તરત કહ્યું કે એવું કંઈ છે? તો કે નહીં, એવું તો નથી, કોઈને એવું લાગતું હોય તમને જેમ યોગ્ય લાગે એમ કરો. અને એ વખતે બીજા કોઈ ડાયા માણસોને પૂછ્યું કે આપણે જેનું મસ્તક કાપ્યું એ જુનાગઢનો ધણી જ છે, એની ખાતરી શું? તો કે એની ખાતરી તો આહિરથી નહીં થાય, એની માં આવે તો થાય. કેમ કરીએ તો થાય? તો કે આયરાણીને અહીંયા બોલાવો અને એના હાથમાં કટાર આપો, આ કપાયેલા મસ્તક ઉપરથી બે આંખો છે એને કાઢી અને બે આંખોની ઉપર એના પગ મૂકીને છૂંદી નાખે તો સમજી લેવાનું કે આપણો દુશ્મન છે. અને જો એ આવું ન કરી શકે તો સમજી લેવું કે એનો દીકરો હશે. આયરને પૂરો વિશ્વાસ હતો, કીધું કાંઈ વાંધો નહીં, મોકલો. માણસોને મોકલ્યા. આયરાણીને કહ્યું બેન તમને ત્યાં આયર બોલાવે છે. એટલે એ પણ તરત તૈયાર થઈને એની સાથે આવ્યા. જોયું ત્યાં તો દીકરાના લોહીના રગેડા ચાલ્યા જાય, ધડથી માથું અલગ થઈ અને ધરતીમાં ધૂળ ધાણી થઈને પડેલું. પણ આણે તો 36ની છાતી રાખી કે મારે વિશ્વાસઘાત નથી કરવાનો, રાને મારે ગમે એમ કરીને બચાવી લેવાનો છે. એટલે જઈને એવું કહ્યું કે આ કોણ છે? તો કે આ છે રા' નવઘણ, તમારો દુશ્મન.
તો કે કાંઈ વાંધો નહીં, આ કટાર અને તમે એની બંને આંખો કાઢી અને એના ઉપર પગ મૂકીને આંખોને કચરી નાખો. એટલે આ રૂવાડું ફરક્યું નહીં અને કહે છે કાંઈ વાંધો નહીં, કટાર લીધી. જેમ તમે દિવાળીની અંદર પેલા ગોખલાની અંદર દીવા કર્યા હોય, પછી એ દીવો બુઝાઈ જાય ત્યારે કોડિયાને કેમ સીધા આમ ખેંચી લ્યો છો, એમ કટાર મૂકીને બે આંખોને ખેંચી લીધી, એના ઉપર પગ મૂકીને કુંભાર જેમ માટી કચરે ને એમ ત્યાં ને ત્યાં કચરી નાખી, પણ એક પણ રૂવાડું એનું ફરક્યું નહીં. બધાના હૈયામાં હા પડી ગઈ, પોતાનો દીકરો હોય ને તો માનું અહીંયા ને અહીંયા હાટ બેસી જાય અને આવું કામ એ ન કરી શકે, માટે નક્કી આપણો દુશ્મન મરાયો છે. પોતાના દીકરાનું બલિદાન એણે, આ કથા તો બહુ લાંબી છે, મારે તો તમને ખાલી વિશ્વાસઘાત વિશે કહેવું છે કે કેવા કેવા લોકો આપણી આ સૌરાષ્ટ્રની ધરતીની અંદર જન્મ્યા છે કે જેણે બીજાને બચાવવા માટે પોતાના દીકરાઓના બલિદાન આપ્યા. બાપ તો આપી શકે પણ માને આપવું એ કેટલું કઠણ હશે. તો એ ધરતીની અંદર જ્યારે આપણે જન્મ્યા છીએ અને આપણે જ્યારે વિશ્વાસઘાત કરતા હોઈએ તો તમે વિચાર કરો, ભગવાન શ્રી હરિના કલમ લખવાની જરૂર ક્યારે પડી હશે? દુનિયાની અંદર જબરજસ્ત વિશ્વાસઘાત થાય છે. આપણે આવા કામ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ એ ધરતીની અંદર જ્યારે આપણે જન્મ્યા છીએ ત્યારે કોઈને દગા કપટ વગેરે કરી અને છેતરીએ નહીં, એટલું ધ્યાન તો જરૂર રાખવું જ પડે.